Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં ચેપ્ટર 5 વ્યાપ્તિકરણ અને વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ આપણે ભણીએ છીએ. આ એનો બીજો વિડીયો છે. વિદ્યાર્થીઓ, વિડીયો થોડો લોંગ હશે, પણ એક વસ્તુ હું તમને ક્લિયર એન્ડ કટ કરી દઉં કે તમે મને તમારો જે કિંમતી ટાઈમ આપો છો, તો આ વિડીયોના અંતે તમને એવું ક્યાંય ફીલ નહીં થાય કે મેં મારો ટાઈમ વેસ્ટ કર્યો. વિડીયોની અંદર તમે જો પૂરેપૂરો વિડીયો વોચ કરશો તો એક એક પોઈન્ટ અને એક એક વ્યાખ્યા હું એટલી સરળતાથી સમજાવીશ તમને. મને ખબર છે કે તમને આ ચેપ્ટરમાં તકલીફ છે. જો તમને એવું લાગતું હોય કે આ વિડીયો જોવાથી મને આ ચેપ્ટરમાં સંતોષ મળશે, તો 100% તમને સંતોષ થશે કે આ વિડીયો, આ ચેપ્ટર તમને બિલકુલ આવડે છે, ખબર બી પડે છે. વિડીયો પૂરો થતાં થતાં તમને એક એનર્જી આવશે, તમારી અંદર એક ઉત્સાહ હશે કે નહીં, મને પાંચમું ચેપ્ટર આવડે છે, મને ખબર પણ પડે છે. પણ એના માટે આખો વિડીયો તમારે જોવો પડશે અને એના માટે તમારે થોડું ટકીને બેસવું પડશે. વિદ્યાર્થીઓને પહેલાં તો 5, 10, 15, 20 મિનિટ બેસતા જ કંટાળો આવી જાય છે કે આટલો મોટો વિડીયો, કે 15, 20, 25 મિનિટનો વિડીયો હોય, 30 મિનિટનો, તો કે અડધો કલાક બેસવું જ કેવી રીતે? એ તો મોટો પ્રોબ્લેમ છે ને, કે તમે તમારી તૈયારી કરવા માટે આટલો ટાઈમ નથી આપી શકતા, અડધો કલાક નથી કાઢી શકતા, તો તમે કેવી રીતે તૈયારી કરી શકશો? એટલે થોડું સામે તમારી એક્ઝામ આવે છે, થોડા સિરિયસ થઈ જાઓ. અને હું જે તમને અહીંયા જે પણ ચેપ્ટરની અંદર ભણાવું છું એ પોઈન્ટ ટુ પોઈન્ટ ભણાવું છું અને દરેકે દરેક વસ્તુ તમારા જે વિભાગ ઈ અને વિભાગ ડીમાં જે પ્રશ્નો પૂછાય છે એ આ બધા પ્રશ્નો એ જ છે ચેપ્ટર 5ના. એટલે ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, વિડીયોની અંદર બન્યા રહેશો. બીજું, ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તમારા માટે મહેનત કરું છું, તમે થોડી મારા માટે મહેનત કરી દેજો. ચલો, ટાઈમનો વેસ્ટ નથી કરવો, ફટાફટ આપણે શરૂઆત કરીએ છીએ. ચલો વિદ્યાર્થીઓ, આ જે પ્રશ્ન છે ને તમને વિભાગ ઈમાં 5 ગુણમાં પૂછાય અને જો 5 ગુણમાં ના પૂછાય તો વિભાગ ડીમાં 3 ગુણમાં પણ પૂછી લે. જરૂરી નથી, પણ જરૂરી એ છે કે પ્રશ્નને તૈયાર કરવો. કેમ કે ગમે તે રીતે પ્રશ્ન પૂછાય વિભાગ ડીમાં કે ઈમાં, પણ આપણે તો પ્રશ્ન તૈયાર જ કરવાનો છે. ચાલો, પ્રશ્ન એવો છે કે વ્યાપ્તિકરણની લાક્ષણિકતાઓ. આગળના વિડીયોની અંદર આપણે વ્યાપ્તિકરણની પ્રક્રિયા એટલે શું એ વ્યાખ્યા ભણી ગયા. પછી વ્યાપ્તિકરણ એટલે શું એ પણ ભણી ગયા. તમને ખબર છે કે વ્યાપ્તિકરણ એટલે શું? તો કે આપણે એક દેશી કે વિશેષ હકીકતોના નિરીક્ષણના આધારે આપણે બે એ જે બાબત છે એને લગતું આપણે જે સર્વદેશી વિધાન તારવીએ છીએ અને એ વિધાન તારવવાની જે માનસિક પ્રક્રિયા છે એને આપણે શું કહીશું? તો કે વ્યાપ્તિકરણ કહીએ છીએ. તો વિદ્યાર્થીઓ, આપણે શું કરતા હતા? એક દેશી અનુભવના આધારે અથવા તો કેટલીક હકીકતોના આધારે આપણે સર્વદેશી વિધાન તારવતા હતા, તો એને આપણે વ્યાપ્તિકરણ કહેતા હતા. તો હવે આપણે વ્યાપ્તિકરણની લાક્ષણિકતાઓ જોવાની છે. વિદ્યાર્થીઓ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, થોડું ધ્યાન આપજો.
તો આપણને ખબર છે કે આ ચેપ્ટરની અંદર એક વ્યક્તિ છે જેમનું નામ છે જે.એસ. મિલ. તો જે.એસ. મિલના મતે વ્યાપ્તિકરણની કેટલી લાક્ષણિકતાઓ છે વિદ્યાર્થીઓ? તો કે ત્રણ લાક્ષણિકતાઓ છે. હેલો, ખબર પડે છે? જે.એસ. મિલના મતે વ્યાપ્તિકરણની ત્રણ લાક્ષણિકતાઓ છે. ચલો, આટલું ક્લિયર થઈ ગયું? થઈ ગયું. વ્યાપ્તિકરણની લાક્ષણિકતાઓ કેટલી? ત્રણ. ચલો, એક એક મુદ્દો, એક એક પોઈન્ટને સાઈડ કરતા જાઓ, જેટલી ખબર પડે એને સાઈડ કરતા જાઓ, યાદ રાખતા જાઓ, સાઈડમાં મૂકતા જાઓ. ઓકે, આપણને ખબર પડી ગઈ. ચલો, હાલ સુધી તમને નથી ખબર, હાલ સુધી તમને યાદ નથી રહેતું, પણ હાલ મેં ભણાવ્યું ત્યારે તો તમને યાદ રહે કે વ્યાપ્તિકરણની લાક્ષણિકતા કેટલી? તો કે ત્રણ છે. ચલો, એ પતી ગયું. હવે ત્રણ લાક્ષણિકતા કઈ કઈ એ યાદ રાખો, એ તો યાદ રહે ને. જ્યારે પરીક્ષામાં લખતા હોય તો આવી રીતે વ્યવસ્થિત લખવાનું કે જે.એસ. મિલના મતે વ્યાપ્તિકરણની ત્રણ લાક્ષણિકતાઓ છે, કઈ કઈ? તો અહીંયા મેં લખેલી છે, જુઓ. પહેલી લાક્ષણિકતા છે કે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. હવે વાલા વિદ્યાર્થીઓ, તમે એક વસ્તુ મગજમાં ક્લિયર એન્ડ કટ કરી નાખો કે આ હકીકતોનું નિરીક્ષણ, હકીકતોનું નિરીક્ષણ એ બંને સેમ ટુ સેમ છે. એટલે તમને એક વસ્તુ ખબર છે કે આ ચેપ્ટરની અંદર નિરીક્ષણ કરવાનું છે. બસ નિરીક્ષણ કરો, જુઓ, નિરીક્ષણ કરો, જુઓ, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તો તમે ઉઠો, જાગો અને નિરીક્ષણ કરતા રહો. ઓકે, તો નિરીક્ષણ આપણો પીછો નહીં છોડે, કંઈ વાંધો નહીં, આપણે એનો પીછો નહીં છોડીએ. રેડી? ચાલો, હવે શું કરશું? ચાલો, હવે વ્યાપ્તિકરણની પ્રથમ લાક્ષણિકતા, પહેલી લાક્ષણિકતા કઈ છે? તો કે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. તમે નિરીક્ષણ કરો કોનું? હકીકતોનું. પણ એ હકીકતો કેવી હોવી જોઈએ? તો કે વાસ્તવિક. વાસ્તવિક એટલે વાસ્તવમાં હોવી જોઈએ, નહીં કે સપનામાં. સમજાય? તો કે હા, સમજાય. તો હકીકતોનું નિરીક્ષણ તો તમારે કરવાનું છે. એક વસ્તુ મગજમાં રાખો કે હકીકત તમે હાલ ભણો છો ને એ હકીકત છે, તમે મારો વિડીયો જુઓ છો ને એ હકીકત છે, તમે બારમાં ભણો છો ને એ હકીકત છે. તો ખબર પડી હકીકત કોને કહેવાય? હકીકતમાં યાર સમજ ને, તો તમે સમજો ને યાર, આ તમે મારો વિડીયો જુઓ છો હકીકત જ છે ને. તો હા, તો હકીકતોનું નિરીક્ષણ કરો, પણ કેવી હકીકતો? તો કે વાસ્તવિક. વાસ્તવિક એટલે વાસ્તવમાં આ દુનિયાની અંદર હોય ને એવું. ભાઈ, એવું નહીં કે તમે ક્યાંય દૂર દૂરની વાતો કરો જે આ દુનિયાની અંદર પોસિબલ જ ના હોય, સમજ્યા? એટલે હકીકતોનું નિરીક્ષણ પણ કેવી? વાસ્તવિક. એટલે વ્યાપ્તિકરણની પ્રથમ લાક્ષણિકતા છે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. ભાઈ, વ્યાપ્તિકરણની અંદર આપણે નિરીક્ષણ જ કરવાનું છે, પણ કોનું? વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. પછી કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ, બધી હકીકતોનું નિરીક્ષણ ન થાય મારા વાલાઓ, બધી હકીકતોનું નિરીક્ષણ ન થાય, કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ થાય અને એના ઉપરથી સર્વ ઉપર જવાય. કેટલાક ઉપરથી સર્વ ઉપર જવાય, સર્વ ઉપરથી સર્વ ઉપર ન જવાય. ખબર પડે છે? ઓકે, ચલો, પહેલો મુદ્દો યાદ રહી ગયો. વ્યાપ્તિકરણની પ્રથમ લાક્ષણિકતા એટલે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. બીજા નંબરની લાક્ષણિકતા એટલે કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ. ચલો, ત્રીજા નંબરમાં, આ હા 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 હા, કશું નહીં લે ભાઈ, હમણાં આપણે જોઈ ગયા ને વ્યાખ્યાની અંદર કે એક દેશી અનુભવ કે નિરીક્ષણ.
અનુભવ તો ખરો, પણ કેવો? તો કે એકદેશી અનુભવ કે નિરીક્ષણનું શું કરવાનું? સામાન્યીકરણ કરો કે સર્વદેશી કથન. હવે અહીંયા આ સામાન્યીકરણ કે સર્વદેશી કથન એ કોના આધારે કરવાનું? જે આપણે આગળ જોઈ ગયા કે એકદેશી અનુભવ કે નિરીક્ષણનું શું કરો? સામાન્યીકરણ કે સર્વદેશી કથન કરો. ઉપરની બે તો યાદ રહી ગઈ, નીચેની યાદ નથી રહેતી. કંઈ વાંધો નહીં, 5 વખત લખીને તૈયાર કરવાની. જો માર્ક્સ લેવા હોય તો, ના લેવા હોય તો તમારી મરજી. ખબર પડે છે વિદ્યાર્થીઓ, એમને એમ 100માંથી 100 માર્ક્સ નથી આવતા. અમુક ચેપ્ટર એવા છે જે વધારે મહેનત માંગી લે છે, તો મહેનત કરી લેવાની. આપણો જન્મ જ છે તો મહેનત કરવા માટે. શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહે જ છે ભાઈએ કે કર્મ સે બડા કોઈ ધર્મ નહીં હોતા और कोई भी मनुष्य होता है वो कर्म किए बिना रह ही नहीं सकता। तो अभी तुम ऐसा सोचो कि ये हमारा कर्म है और इसको हमको करना ही है, इसके अलावा कोई ऑप्शन है ही नहीं हमारे पास, तो ये करना ही पड़ेगा। तो करो, क्या करोगे? इसको 5 વખત લખો અને તૈયાર કરો. ક્લિયર? ચાલો, પહેલો મુદ્દો વ્યાપ્તિકરણની 3 લાક્ષણિકતા. એમાં પહેલી વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ, કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ, એકદેશી અનુભવ કે નિરીક્ષણનું સામાન્યીકરણ કે સર્વદેશી કથન. ઓકે, હવે આ ત્રણને આપણે શું કરીશું? તો કે વિગતવાર ભણીશું, ભણી લઈશું. વિદ્યાર્થીઓ, ભણવાની મજા આવતી હોય ને તો પ્યારી સી કોમેન્ટ કરી દેજો તમારા જેવી સરસ મજાની. તમે કેવા ભોલા ભાલા છો મને તો ખબર નથી, પણ તમને તો ખબર હશે ને કે તમે કેવા છો. ચાલો, હવે સૌથી પહેલાં આપણે પહેલો મુદ્દો કયો હતો? પહેલી લાક્ષણિકતા કઈ હતી? તો કે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. ક્લિયર? જો વિદ્યાર્થીઓ તમને આ શબ્દમાં ખબર પડી ગઈ તો આ મુદ્દામાં તમને કશું મતલબ કંઈ હાર્ડ નહીં લાગે. બસ આટલો આટલો શબ્દ તમે સમજી લો વિદ્યાર્થીઓ. વાસ્તવિક એટલે શું? તો કે જે વાસ્તવમાં હોય, વાસ્તવમાં હોય, જે સાચું હોય, વાસ્તવમાં હોય, આ દુનિયામાં હોય, જેને તમે જોઈ શકો, અડી શકો, સ્પર્શી શકો, સુગંધ લઈ શકો. ઓહો હો, સમજી ગયા? બસ આ જો વાસ્તવિકમાં ખબર પડી ગઈ તો આ મુદ્દામાં કશું જ નથી. જો સમજાવું છું. પહેલું છે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ. નિરીક્ષણ થાય કોનું? હકીકતોનું. પણ કેવી હકીકતો? તો કે હકીકતો વાસ્તવમાં હોવી જોઈએ, જેને તમે જોઈ શકો, જેને તમે અડી શકો, જેને તમે સાંભળી શકો, જેને તમે સુગંધ લઈ શકો, અથવા તો એ તમારી બોડીને ટચ થાય એવી વસ્તુઓ જે હોય એનું જ નિરીક્ષણ થાય. ખબર પડે છે? તો કે હા. તો જો અહીંયા પહેલા મુદ્દામાં જ તમને કહી દીધું છે, તમે જુઓ, ધ્યાનથી જુઓ, તો કે વિશિષ્ટ કે એકદેશી હકીકતોનું નિરીક્ષણ એ વ્યાપ્તિકરણનો પાયો છે. ભાઈ વિદ્યાર્થીઓ, વ્યાપ્તિકરણ કરવું હોય તો જે હકીકતો છે એ હકીકતો વિશિષ્ટ કે એકદેશી હોવી જોઈએ. એકદેશી કે વિશિષ્ટ કે વિશિષ્ટ કે એકદેશી, જેમ બોલો એમ બોલી શકો કે વિશિષ્ટ કે એકદેશી હકીકતોનું નિરીક્ષણ એ વ્યાપ્તિકરણનો પાયો છે. વિદ્યાર્થીઓ, તમારે વ્યાપ્તિકરણ કરવું હોય તો હકીકતોનું નિરીક્ષણ, કેવી હકીકતોનું નિરીક્ષણ કરવું પડે? તો કે વિશિષ્ટ કે એકદેશી હકીકતોનું નિરીક્ષણ કરવું પડે. પરીક્ષામાં તમને એમસીક્યુમાં અથવા વિભાગ બીમાં આ પ્રશ્ન પૂછાય કે વ્યાપ્તિકરણનો પાયો નીચેનામાંથી જણાવો, અથવા ગમે તેમ તમને ફેરવીને પ્રશ્ન પૂછે તો તમે લખી શકો કે વિશિષ્ટ કે એકદેશી હકીકતોનું નિરીક્ષણ એ વ્યાપ્તિકરણનો પાયો છે. ક્લિયર? ક્લિયર. ચલો હવે બીજો મુદ્દો સમજાવું. તો કે જે બાબતોનું નિરીક્ષણ ન થઈ શકે તેને લગતું વ્યાપ્તિ વિધાન રચી શકાય નહીં. વિદ્યાર્થીઓ, મેં તમને હમણાં જ કહી દીધું કે જે બાબતોનું નિરીક્ષણ, નિરીક્ષણ એટલે જેને જોઈ ન શકાય તો તેને લગતું તમે વિધાન ન તારવી શકો. જો અહીંયા આપેલું છે ઉદાહરણ તરીકે સર્વદેવો દયાળુ છે. હે વાલા વિદ્યાર્થીઓ, સાચું બોલજો, વિડીયો જોનાર દરેક વિદ્યાર્થી સાચું બોલજો. તમે દેવોને ક્યાંય જોવા ગયા હતા? એમ ના કહેતા હા અમે તો ટીવીની અંદર સિરિયલ જોઈએ ને એમાં દેવો આવે છે. હા, એની વાત નથી કરતી. તમે હકીકતમાં જોયા, ફેસ ટુ ફેસ જોયા? નહીં, નથી જોયા. તો તમે કેવી રીતે કહી શકો કે સર્વદેવો દયાળુ છે? હે, અને આ હકીકત છે કે સર્વદેવો દયાળુ છે? હકીકતમાં તમને જોવા મળે છે કે આ જગ્યાએ કે દેવો રસ્તા ઉપર જતા હોય અને એમને કોકના ઉપર દયા કરી? હા, આપણે શ્રદ્ધા છે, આપણે બધા ભગવાન દેવી દેવતાઓને માનીએ છીએ, એ તો માતાજી ભગવાનને આપણે બધા માનીએ છીએ. પણ વિદ્યાર્થીઓ, અહીંયા જે વિધાન છે કે સર્વદેવો દયાળુ છે, તો અહીંયા એમ કહે છે, જો અહીંયા છે વાસ્તવિક, તો વાસ્તવમાં ક્યાં દેવોને તમે જોવા જાઓ છો? તો છે ને વાસ્તવિક, મતલબ એવી હકીકતોનું જ નિરીક્ષણ થાય જે વાસ્તવમાં હોય, અને આ દેવો વાસ્તવમાં હોતા નથી. સમજ્યા? તો જે બાબતોનું નિરીક્ષણ ના થઈ શકે, મતલબ એ જે બાબત છે એને તમે જોઈને, નિરીક્ષણ એટલે જોવું, નિહાળવું, ઓબ્ઝર્વેશન કરવું. તો જે બાબતોનું નિરીક્ષણ ન થઈ શકે તેને લગતું વ્યાપ્તિ વિધાન ન તારવી શકાય, તેનું વ્યાપ્તિકરણ ન કરી શકાય. ખબર પડે છે? મુદ્દામાં ખબર પડી કે જે બાબતોનું નિરીક્ષણ, જે બાબતોને જોઈ ન શકાય તો એને લગતું વ્યાપ્તિ વિધાન રચી ન શકાય. તો કે ઉદાહરણ તરીકે તો કે સર્વદેવો દયાળુ છે. હવે જો આ જે દેવો છે એ દયાળુ છે એવું તમે ક્યાંય જોયું નથી ને આપણે ક્યાંય સાંભળ્યું હશે? ખબર નથી. જોયું હશે? ખબર નથી. તો આ જે વસ્તુ છે એ વાસ્તવમાં નથી, તો આનું શું ન કરી શકાય? તો કે વ્યાપ્તિ વિધાન ના તારવી શકાય. ખબર પડી? તો વ્યાપ્તિ વિધાન કોનું તારવી શકાય? તો કે વાસ્તવિક હકીકતોનું. હવે વાસ્તવિક હકીકતો એ કેવી હોય? તો કે જે દ્રષ્ટાંતો, દ્રષ્ટાંતો એટલે ઉદાહરણ, જે દ્રષ્ટાંતોનું કેવળ પાંચ ઇન્દ્રિયો, પાંચ ઘ્રાણેન્દ્રિયો, તો આ પાંચ ઘ્રાણેન્દ્રિયો કઈ કઈ? તો તમને ખબર છે, એક તો તમારી આંખો છે, પછી તમારા કાન છે, તમારું નાક છે, તમારી આ જે ત્વચા છે, તમારી જે ચામડી છે એ છે, તમારું નાક છે. તો આ તમારી જે પાંચ ઘ્રાણેન્દ્રિયો છે એના દ્વારા જો તમે નિરીક્ષણ કરી શકો અથવા નિરીક્ષણ થતું હોય તેને જ વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં શું કહેવાય? તો કે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ કહેવામાં આવે છે. ખબર પડી કે ન પડી? ફરી સમજાવો. જો જે વસ્તુ હોય એનું તમે પાંચ ઘ્રાણેન્દ્રિયો, મતલબ જો એને જોઈ શકો, એને સાંભળી શકો, એને સ્પર્શી શકો, સુગંધ લઈ શકો, બોલી શકો, તો આ જે પાંચ ઇન્દ્રિયો છે એના દ્વારા જો તમને નિરીક્ષણ થતું હોય તો તેને વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં શું કહેવાય? તો કે વાસ્તવિક. તો વાસ્તવમાં હોય તો એને અડીએ શકાય, એને સાંભળીએ શકાય, એને જોઈએ શકાય, એને સ્પર્શીએ શકાય. ખબર પડે છે? તો વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ કહેવામાં આવે છે. ભાઈ, કશું અઘરું નથી. વિડીયોની અંદર જો હાલ તમે જોતા હશો ને તો તમને એવો અહેસાસ થતો હશે કે અઘરું નથી. ભાઈ, વાસ્તવની અંદર જે વસ્તુ હોય જેનું પાંચ ઇન્દ્રિયો દ્વારા તમે શું કરી શકો? તો કે નિરીક્ષણ કરી શકો, તો એને વ્યાપ્તિકરણમાં શું કહેવાય? તો કે વ્યાપ્તિકરણમાં વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ કહેવાય. ઓકે,
ચલો છેલ્લો મુદ્દો જોઈ લઈશું. તો વ્યાપ્તિકરણનો પ્રારંભ, જ્યારે પણ વ્યાપ્તિકરણની પ્રક્રિયા થાય અથવા વ્યાપ્તિકરણનો પ્રારંભ, પ્રારંભ એટલે શરૂઆત, તો વ્યાપ્તિકરણની શરૂઆત શેનાથી થશે? તો એક તો પહેલાં વાસ્તવિક હકીકતો, જે વાસ્તવિક હકીકતો છે પણ કેવી? તો કે એકદેશી હકીકતોના નિરીક્ષણથી થાય છે. વ્યાપ્તિકરણનો પ્રારંભ વાસ્તવિક એવી એકદેશી હકીકતોના નિરીક્ષણથી થાય છે. ભાઈ વિદ્યાર્થીઓ, આપણે જો વ્યાપ્તિકરણ કરવું હોય તો વ્યાપ્તિકરણ કરવા માટે તમે હકીકતો તો જોશો જ, તો કે હા, પણ કેવી હકીકતો જોશો? તો કે વાસ્તવિક હકીકતો હોવી જોઈએ. બીજું, હકીકતો કેવી હોવી જોઈએ? તો કે કેટલાક, એકદેશીનો મતલબ શું થાય? તો કે કેટલીક હકીકતો હોવી જોઈએ. મતલબ હકીકતો વાસ્તવિક અને હકીકતો કેવી હોવી જોઈએ? તો કે એકદેશી હકીકતો હોવી જોઈએ અને એ હકીકતોના નિરીક્ષણથી થાય છે. શું થાય છે? તો કે વ્યાપ્તિકરણનો પ્રારંભ, વ્યાપ્તિકરણની શરૂઆત અથવા વ્યાપ્તિકરણનો પ્રારંભ વાસ્તવિક એવી એકદેશી હકીકતોના નિરીક્ષણથી થાય છે. આ પ્રશ્ન એમસીક્યુમાં અથવા તો વિભાગ બીમાં પૂછાય કે વ્યાપ્તિકરણનો પ્રારંભ શેનાથી થાય છે? તો વ્યાપ્તિકરણનો પ્રારંભ વાસ્તવિક એવી એકદેશી હકીકતોના નિરીક્ષણથી થાય છે. ક્લિયર? ચલો હવે શું કરીશું? તો કે બીજા નંબરની લાક્ષણિકતા જોઈ લઈએ. વિદ્યાર્થીઓ, એકદમ સહેલું છે આ ચેપ્ટર અને આ પ્રશ્ન તો એકદમ સહેલો છે. જો વ્યવસ્થિત થોડું સમજો તો ચેપ્ટરમાં આ પ્રશ્નમાં તમને કોઈ જગ્યાએ તકલીફ ન પડે. ચલો હવે છે, પહેલાં આપણે જોયું વાસ્તવિક, વાસ્તવિક એટલે જે હકીકતમાં હોય, ઓકે. અને હવે છે કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ. વિદ્યાર્થીઓ, તમારે જો વ્યાપ્તિકરણ કરવું હોય તો હકીકતો તો હોવી જોઈએ, એનું હકીકતનું નિરીક્ષણ પણ થાય, પણ હકીકતો કેવી હોવી જોઈએ? તો કે કેટલીક જ હોવી જોઈએ, સર્વ ના હોવી જોઈએ.
વ્યાપ્તિકરણની અંદર કેટલાક ઉપરથી સર્વ ઉપર જવાય, સર્વ ઉપરથી સર્વ ઉપર ન જવાય. મતલબ શું કહેવા માંગે છે? તો જો, તો કે કોઈ પણ વ્યાપ્તિકરણ હોય, તમારે વ્યાપ્તિ વિધાનની રચના કરવી હોય તો વ્યાપ્તિકરણમાં કેટલીક હકીકતોના નિરીક્ષણ પરથી સર્વ હકીકતોને લગતું અનુમાન કરવામાં આવે છે. મતલબ હમણાં આપણે આગળ જોયું, મેં તમને કીધું હતું, અહીંયા જુઓ ઉપર, સોરી આગળના વિડીયોમાં કીધું હતું કે સર્વ શિક્ષકો કંજૂસ છે. તો તમે આ સર્વદેશી જે વિધાન તારવ્યું કે સર્વ શિક્ષકો કંજૂસ છે, તો તમે શિક્ષકોને કંજૂસ શેના પરથી કીધા? તો કે કેટલાક શિક્ષકો કંજૂસ હતા એના ઉપરથી, કેટલાક ઉપરથી સર્વ ઉપર ગયા. તો આ પણ એ જ કહે છે કે કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ એટલે તો કે વ્યાપ્તિકરણમાં કેટલીક હકીકતોના નિરીક્ષણ પરથી સર્વ હકીકતોને લગતું અનુમાન કરવામાં આવે છે. મતલબ કે કેટલીક હકીકતો તમે જુઓ તો કેટલીક હકીકતો ઉપરથી તમારે પછી કઈ વ્યાપ્તિ તારવવાની થાય? તો કે સર્વને લગતી વ્યાપ્તિ વિધાન તારવવાનું થાય. મતલબ તમે એવું ધ્યાનમાં રાખો કે વ્યાપ્તિકરણમાં કેટલીક હકીકતો હોય, કેવી કેટલીક હકીકતો પરથી તમે સર્વ હકીકતોને લગતું અનુમાન કરવામાં આવે છે. બીજું, જો નિરીક્ષણ સર્વ હકીકતોને લગતું હોય તો અનુમાન કરવાની જરૂર પડતી નથી. આ વાત સાચી ખોટી? સાચી. મતલબ કે કેટલાક પરથી સર્વ પર જવાય, કેટલીક હકીકતો હોય તો એના પરથી તમે સર્વ હકીકતોને લગતું વ્યાપ્તિ વિધાનની રચના કરી શકો. મતલબ કોઈ પણ વિધાન તારવવું હોય તો કેટલાક પરથી સર્વને લગતું વિધાન તારવી શકો. પણ હું એમ કહું કે વિધાન સર્વ હોય તો સર્વ પરથી સર્વ પર ન જવાય. મતલબ જો સર્વ હકીકતો, જો નિરીક્ષણ સર્વ હકીકતોને લગતું હોય, નિરીક્ષણ તમે સર્વને લગતું નિરીક્ષણ કરેલું હોય તો અનુમાન કરવાની કોઈ જરૂર જ ન પડે. દાખલા તરીકે જુઓ તો કે સર્વ વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવે છે. હવે તમને ખબર છે, તમે સ્કૂલની અંદર ભણો છો તો સ્કૂલની અંદર દરેકે દરેક વિદ્યાર્થી જોડે પોતાનું આઈડી કાર્ડ હોય, પોતાનું ઓળખપત્ર હોય. તો આ વિધાન કેવું છે? સર્વદેશી વિધાન થઈ ગયું. કેમ કે આગળ આવે જ છે કે સર્વ વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવે છે, તો આ વિધાન સર્વ વિધાન છે. જો આગળ સર્વ વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવે છે, તો આમાં ક્યાં કેટલાક વિદ્યાર્થીઓ આવ્યું? આવી કોઈ જગ્યાએ કે કેટલાક વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવે છે તેથી સર્વ વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવે છે? તો કે કેટલાક વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવતા હતા એના ઉપરથી અમે એવું કહી દીધું કે સર્વ વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવે છે. તો એવું થાય નહીં. કેમ કે સ્કૂલની અંદર બધા ભણતા હોય તો બધા જોડે શું હોય? ઓળખપત્ર હોય. તો એમાં તમે નિરીક્ષણ ના કરી શકો કે કેટલાક જોડે ઓળખપત્ર હતું એટલે અમે સર્વને જોડે ઓળખપત્ર છે એવું અમે કીધું, એવું ના થાય. એટલા માટે અહીંયા કહેવાય છે કે તમે નિરીક્ષણ કરો, પણ કેવી હકીકતો? કેટલીક હકીકતોનું, સર્વ હકીકતોનું નિરીક્ષણ ના થાય અને સર્વ હકીકતોને લગતું અનુમાન પણ ના થાય. ખ્યાલ પડે છે?
સર્વ ઉપરથી સર્વ ઉપર ના જવાય, કેટલાક ઉપરથી સર્વ ઉપર જવાય. જો નિરીક્ષણ કેટલાકને લગતું હોય તો એના ઉપરથી તમે સર્વદેશી વિધાન તારવી શકો, પણ સર્વદેશી વિધાન પરથી તમે સર્વદેશી વિધાન તારવી શકો નહીં. તમને ખ્યાલ હોય, આપણી સ્કૂલની અંદર બધા વિદ્યાર્થીઓ જોડે શું હોય? તો કે ઓળખપત્ર હોય. એટલે પછી ત્યાં જઈને એવું દોઢ ના થવાય કે કેટલાક વિદ્યાર્થીઓ જોડે ઓળખપત્ર છે તેથી બધા સર્વ વિદ્યાર્થીઓ જોડે ઓળખપત્ર છે. તો બધાને ખબર જ છે કે બધા જોડે હોય જ. સ્કૂલમાં ભણતા હોય તો બધા જોડે હોય કે ના હોય? હોય જ. એટલે આ કેટલીક જ હકીકતોનું નિરીક્ષણની અંદર તમે આ મુદ્દા એડ કરી શકો કે વ્યાપ્તિકરણની અંદર કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ થાય અને એના ઉપરથી સર્વ હકીકતોને લગતું અનુમાન થાય. જો નિરીક્ષણ સર્વ હકીકતોને લગતું હોય તો અનુમાન કરવાની કોઈ જરૂર પડતી નથી. દાખલા તરીકે તમે લખી શકો કે સર્વ વિદ્યાર્થીઓ ઓળખપત્ર ધરાવે છે. હવે જુઓ, ખાસમ ખાસ પોઈન્ટ, તો કે વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં કેટલાક પરથી સર્વ પર જવાનું બૌદ્ધિક સાહસ અનિવાર્ય છે. તમારે ભાઈ વિદ્યાર્થીઓ વ્યાપ્તિકરણ કરવું હોય તો વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં કેટલીક હકીકતો હોય એના પરથી તમારે સર્વ પર જવું પડે, અને સર્વ પર જવાનું શું હોય છે? બૌદ્ધિક સાહસ અનિવાર્ય હોય છે. મતલબ તમારે વ્યાપ્તિકરણ કરવું હોય તો વ્યાપ્તિકરણમાં તમે જે નિરીક્ષણ કરો એ નિરીક્ષણ કેટલીક બાબતોનું થાય, અને કેટલીક બાબતોનું નિરીક્ષણ કર્યા પછી તમે એ નિરીક્ષણના આધારે સર્વ બાબતો વિશેનું વિધાન તારવી શકો. ક્લિયર? ચાલો, પછી આથી વ્યાપ્તિકરણમાં કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ થયેલું હોવું જોઈએ. જો તમને ચોખ્ખું અહીંયા કહે છે, આ મુદ્દો તમને સાદ કરી કરીને કહે છે કે બેટા હું તને કંઈક કહેવા માંગુ છું, પણ તમે કંઈ સમજવા નથી માંગતા. જો વ્યાપ્તિકરણ હોય તો કે હા, વ્યાપ્તિકરણમાં કેટલીક જ હકીકતોનું શું થાય? નિરીક્ષણ થયેલું હોય છે અથવા હોવું જોઈએ. કોઈ પણ વ્યાપ્તિકરણ હોય એમાં હકીકતો તો હોય, પણ કેવી? તો કે કેટલીક જ, અને કેટલાક ઉપરથી તમે સર્વદેશી વિધાન તારવી શકો. ખ્યાલ પડે છે? ઓકે, ચલો આપણે વ્યાપ્તિકરણની જે લાક્ષણિકતાઓ હતી એમાં બે લાક્ષણિકતા પૂરી કરી કે વાસ્તવિક હકીકતોનું નિરીક્ષણ, કેટલીક જ હકીકતોનું નિરીક્ષણ. અને હવે આપણે છેલ્લી લાક્ષણિકતા છે એ પણ જોઈ લઈએ. ચલો, છેલ્લી લાક્ષણિકતા વધી છે તો એને પણ ફટાફટ પૂરી કરી દઈએ. બીજું, આ પ્રશ્ન કેટલા માર્ક્સમાં પૂછાય છે? વિભાગ ઈમાં 5 માર્ક્સમાં પણ પૂછાય અને વિભાગ ડીમાં પણ પૂછાય છે, એટલે બંને રીતે તમને આ પ્રશ્ન ઉપયોગી છે. વ્યવસ્થિત થોડું ધ્યાન આપી અને પ્રશ્ન તૈયાર કરી લેજો. એવું લાગે કોઈ જગ્યાએ કે સમજવામાં થોડી તકલીફ પડી રહી છે તો વિડીયોને રિવાઇઝ કરીને જોઈ લેજો, કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અને આપણો ચેપ્ટર 10થી 12 માર્ક્સનું વેટેજ ધરાવે છે. પ્રથમ પરીક્ષા માટે તો ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પ્રથમ પરીક્ષાની અંદર 5 જ ચેપ્ટર હોય છે, એ તમને ખ્યાલ હશે. ચલો, હવે ત્રીજા નંબરની વ્યાપ્તિકરણની લાક્ષણિકતા કઈ છે? તો કે એકદેશી અનુભવ કે નિરીક્ષણનું સામાન્યીકરણ કે સર્વદેશી કથન. મને ખબર છે કે તમને આ નામ યાદ નથી રહેતું, નામ યાદ ના રહે તો શું કરવાનું? 5 વખત લખીને તૈયાર કરવાનું. બીજું તો કંઈ છે નહીં, શોર્ટકટ મેથડ. યાદ તો રાખવું પડશે ને, માર્ક્સ લેવા હોય તો બધું કરવું પડે. ચાલો, હવે આ છેલ્લો મુદ્દો, છેલ્લી લાક્ષણિકતા હું તમને સમજાવું છું, થોડું ધ્યાન આપજો. તો કે વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં એકદેશી અનુભવ કે નિરીક્ષણને આધારે સર્વદેશી વિધાન તારવવામાં આવે છે, જેને સામાન્યકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે આ સામાન્યકરણ હું તમને અહીંયા સમજાવું છું. પહેલી જે વ્યાખ્યા લખી છે ને એ કોની વ્યાખ્યા છે? તો કે સામાન્યકરણની. હવે આ સામાન્યકરણનો મતલબ શું થાય? તો કે પહેલાં આપણે જે વ્યાપ્તિકરણની પ્રક્રિયા કરીએ એ તો તમને ખ્યાલ છે કે આપણે વ્યાપ્તિકરણની પ્રક્રિયાની અંદર આપણે શું કરીએ છીએ? તો કે એકદેશી અનુભવ કે જે નિરીક્ષણ છે એના આધારે આપણે સર્વદેશી વિધાન શું કરીએ છીએ? તારવીએ છીએ. તો આ સર્વદેશી વિધાન જે તારવીએ છીએ એને શું કહેવાય? તો કે સામાન્યકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. વ્યાખ્યા સેમ ટુ સેમ છે. તમે છે ને આગળ આપણે જે પહેલી અને બીજી જે લાક્ષણિકતા જોઈ ગયા એમાં મેં તમને સમજાવ્યું કે આપણે જે એકદેશી મતલબ કેટલીક હકીકતો ઉપરથી આપણે સર્વદેશી વિધાન તારવીએ છીએ. તો આ જે કેટલીક હકીકતો છે અથવા તો એકદેશી અનુભવ કે નિરીક્ષણ છે એના આધારે આપણે જે સર્વદેશી વિધાન તારવીએ છીએ એને જ કહેવાય સામાન્યીકરણ અથવા તો સામાન્યકરણની પ્રક્રિયા. સેમ ટુ સેમ છે. અહીંયા ખાલી એકદેશી અનુભવ કે નિરીક્ષણ લખ્યું છે અને આગળ આપણે જોયું તો એમાં કેટલાક અનુભવ કે કેટલીક હકીકતો હતી. અહીંયા છે એકદેશી અનુભવ કે નિરીક્ષણના આધારે જે સર્વદેશી વિધાન, આપણે જે એકદેશી અનુભવ આપણને થાય છે, આપણે જે નિરીક્ષણ કરીએ છીએ એના આધારે આપણે જે સર્વદેશી વિધાન તારવીએ છીએ, તો આ જે વિધાન તારવીએ જેને આપણે શું કહીશું? તો કે સામાન્યકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે તો કે 4 કે 5 કવિઓના નિરીક્ષણ કરીને સામાન્યકરણ કરવાના બદલે કેટલાક કવિઓ લાગણીશીલ છે એવું કહો તો સામાન્યકરણ થયું ગણાય નહીં. ભાઈ વિદ્યાર્થીઓ, તમે જોજો તમારી ટેક્સ્ટ બુકની અંદર તમને તેમાં એક્ઝામ્પલ આપેલું છે કે કેટલાક કવિઓના નામ આપેલા છે અને કવિઓના આધારે સર્વદેશી વિધાન તારવેલું હશે. ટેક્સ્ટ બુકની અંદર ચેક કરજો. તો મતલબ અહીંયા એવું કહેવા માગે છે કે 4-5 કવિઓનું નિરીક્ષણ કરો, મતલબ જે લેખકો હોય કે કવિઓ હોય તો 4-5 જે કવિઓ છે એમનું નિરીક્ષણ કરીને તમે સામાન્યકરણ કરવાને બદલે સીધું જ એમ કહી દો કે કેટલાક કવિઓ લાગણીશીલ છે, તો એવું કહો તો સામાન્યકરણ થયું ન ગણાય. એ તો સાચું જ છે ને. અહીંયા સામાન્યકરણ કોને કીધું? કે એકદેશી અનુભવ કે નિરીક્ષણના આધારે તમે કયું વિધાન તારો? સર્વદેશી વિધાન. જો અહીંયા કેટલાક કવિઓ લાગણીશીલ છે એટલે આ સામાન્યકરણ થયું ન ગણાય. જો અહીંયા એવું કીધું હોત કે સર્વ કવિઓ લાગણીશીલ છે તો આને સામાન્યકરણ કહેવાય. કેમ? અહીંયા જો સામાન્યકરણની પ્રક્રિયામાં કીધું છે કે એકદેશી અનુભવ કે નિરીક્ષણને આધારે તમારે શું તારવવાનું થાય? સર્વદેશી વિધાન. તો અહીંયા સર્વદેશી વિધાન ક્યાં છે? અહીંયા તો કેટલાક છે, મતલબ અહીંયા તો એકદેશી વિધાન છે ને.
ખબર પડે છે? એકદેશી વિધાનમાં કેટલાક હોય, સર્વદેશીમાં સર્વદેશી હોય. સામાન્યીકરણ ક્યારે થયું કહેવાય? જ્યારે તેમાં સર્વ આવે આગળ ત્યારે. પણ અહીંયા સર્વ આવતું નથી, તો આ શું ના થયું કહેવાય? સામાન્યીકરણ થયું ના કહેવાય. પછી નેક્સ્ટ મુદ્દામાં તમને એમ કહે છે કે તે તાર્કિક કૂદકો કે બૌદ્ધિક સાહસે વ્યાપ્તિકરણની અનિવાર્ય આવશ્યકતા છે. ભાઈ, આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે વ્યાપ્તિકરણની અનિવાર્ય આવશ્યકતા જણાવો, તો શું લખશો? તો કે તાર્કિક કૂદકો કે બૌદ્ધિક સાહસ એ શું છે? તો કે વ્યાપ્તિકરણની અનિવાર્ય આવશ્યકતા છે. ચાલો આગળ નેક્સ્ટ મુદ્દો, તો કે આથી એકદેશી અનુભવ કે નિરીક્ષણોનું સામાન્યીકરણ કે સર્વદેશી કથન કરવું તેને વ્યાપ્તિકરણમાં શું કહેવાય? બૌદ્ધિક સાહસ કહે છે. આ બૌદ્ધિક સાહસની વ્યાખ્યા પૂછાય છે, થોડું ધ્યાન આપશો કે આપણે જે એકદેશી અનુભવ છે કે નિરીક્ષણ છે એનું આપણે શું કર્યું? સામાન્યીકરણ કર્યું કે સર્વદેશી કથન કરવું, તેને વ્યાપ્તિકરણમાં શું કહે છે? બૌદ્ધિક સાહસ કહે છે. ઉપર જે અહીંયા જુઓ, જે લાક્ષણિકતાનું નામ છે એવો ને એવો મુદ્દો છે. અહીંયા જુઓ, એક દેશી અનુભવ કે નિરીક્ષણનું સામાન્યીકરણ કે સર્વદેશી કથન. તો એક દેશી અનુભવ કે નિરીક્ષણોનું સામાન્યીકરણ કે સર્વદેશી કથન કરવું તેને જ વ્યાપ્તિકરણમાં શું કહેવાય? બૌદ્ધિક સાહસ કહે છે. અને બૌદ્ધિક સાહસની વ્યાખ્યા આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય કે બૌદ્ધિક સાહસ એટલે શું અથવા તાર્કિક કૂદકો એટલે શું, આવી વ્યાખ્યા પણ પરીક્ષામાં પૂછાય છે. થોડું ધ્યાન આપીને વિડીયો જોઈ લેજો, ના ખબર પડે તો થોડું વિડીયોને રિવાઇઝ કરીને જોઈ લેજો. ચાલો, આ ત્રણ હતી આપણી વ્યાપ્તિકરણની લાક્ષણિકતા. ત્રણે ત્રણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં ગમે તે રીતે તમને પ્રશ્ન પૂછી લે, તો ખાસ વિડીયોને જોઈ અને પ્રશ્નને ચેક કરી લેજો. બીજું ખાસ વિદ્યાર્થીઓ, thank you so much. બધા વિદ્યાર્થીઓ સારી એવી કોમેન્ટ કરી છે એટલા માટે તમને દિલથી thank you. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, તમારો પ્યાર વરસાવતા રહેજો, તો મને બી કંઈક મજા આવે વિડીયો બનાવવાની. અને બોર્ડની અરે તમારી ફર્સ્ટ એક્ઝામ છે તો બિલકુલ ટાઈમ વેસ્ટ કર્યા વગર થોડી એવી સારી મહેનત કરજો દરેકે દરેક વિષયમાં, તો તમારા એવા સારા એવા માર્ક્સ આવે તો તમને કંઈક મોટિવેશન મળે ને તમે કંઈક આવી રીતે ભણતા રહો અમારી યુટ્યુબ ચેનલમાંથી. ચલો આપણે ફટાફટ નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.